vadodaraથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજ્યમાં બ્રિજો પર ગાબડા પડવાનો સિલસિલો યથાવત. રાજ્યમાં બ્રિજો પર ગાબડા પડવાનો સિલસિલો યથાવત, ત્યારે vadodaraના પાદરામાંથી પસાર થતા બ્રિજ પર ગાબડા પડ્યા છે, જ્યાં પાટોદ ગામ પાસે ઓવરબ્રિજની બંને બાજુ ગાબડા પડ્યા છે. ત્યારે કરોડો રૂપિયાના ખર્ચે બનેલ બ્રિજ ઉપર ગાબડા પડ્યા છે કે જ્યાં બ્રિજની બંને સાઈડ ભ્રષ્ટાચારના ગાબડા પડ્યા.
પાટોદ અને દરાપુરા પાદરા રોડ ને જે નેશનલ હાઈવે બનેલો છે એને જ, અ, ઉપર ઓવરબ્રિજ બનાવેલો છે, ત્યાં હજુ બે વર્ષ બી નથી થયા અને બહુ અ, ધોવાણ, પાણીના ધોવાણથી અ, રોડ વચ્ચે જ મોટા ખાડા પડી ગયા છે. ડાબી સાઈડે, જમણી સાઈડે, બંને સાઈડે ખાડા પડેલા છે. ગઈ સાલ બી આ પરિસ્થિતિ હતી અને ગઈ સાલ બી આ આ જ જગ્યા પર સમારકામ કરાયેલું છે અને ફરીથી આ સાલ એ જ પરિસ્થિતિ ઉદ્ભવી છે અને આ સાલ એટલો મોટો ખાડો પડેલો છે કે અ, અહીંથી અવર જવર કરતા સ્કૂલના છોકરાઓ કે અ, કોઈ બી આ આજુબાજુના ગામડાવાળા અવર જવર કરે, ખેડૂતોનું જે ટ્રેક્ટર જાય છે, ટ્રેક્ટરો જાય, અ, કોઈ બી કંઈ કશું કોઈ જાતનું નુકસાન થાય તો એની જવાબદારી કોણ લેશે? આ અ, કેન્દ્ર સરકારનો જે નેશનલ હાઈવે બનેલો છે એની ઉપર જો આટલો ઓવરબ્રિજ બનાવતા હોય તો કેન્દ્ર સરકારની અ, નજરમાં જો બનતું હોય ને જો આવું થતું હોય આટલો મોટો ભ્રષ્ટાચાર, તો એનું જવાબદાર કોણ? એના માટે કોન્ટ્રાક્ટરને જવાબ.